હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ચણાના ખેતરમાં આટો મારવા. તો હાલો એન સુધી બની રહેજો. તો હું તમને હમણાં જોઈ લ્યો દેખાડું, બરોબર? તો તુવેર છે અને તુવેરની વચ્ચે એને ચણાનું વાવેતર કરેલું છે. તો હું તમને દેખાડું, તો હાલો એન સુધી બની રહેજો. એમાં આમાં તડકો ના આવે ને એટલે દેખાય. તો જોઈ લ્યો મિત્રો, તો જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ચણાના ખેતરમાં આટો મારવા. તો એને આ બાજુ તમને દેખાય તો તુવેરમાં ચણાનું વાવેતર કરેલું છે. પાછળથી તુવેર હતી ને તેમાં, અને અત્યારે ચણા જોઈ લ્યો, હું તમને દેખાડું. તો આ છે બહુતરની જાળીએ ચણાનું વાવેતર. અને આ સાઈડ તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આમાં તુવેર પાછળથી તુવેર હતી અને તેમાં છે ને વચ્ચે ચણાનું વાવેતર કરેલું છે. અને ચણા પણ જોઈ લ્યો, દેખાય તમને? જોઈ લ્યો, હું તમને હે ને નજીકથી દેખાડી દઉં. જુઓ, આવા અત્યારે બધે પોપટા થઈ ગયા છે. જોઈ લ્યો, થળિયેથી માંડીને ઠેઠ ઉપર લગી આ દેશી ચણા છે. હા, વીણા ને
આમાં ખાવા હોય તે લઈ આવે, લઈ જ જવાના. પાકા પાકા મૂકી દેવાના સીધા. તોડવાની બીજી વાત તારી.
વાંકણા ઓલ કેડીએ તો હાલે એવું છે ને વાથી કોયડીએ તો એ બાજુ લઈ લો આવું.
પાકવા થઈ જાય ને પછી સીધા છોડવા હાલે. છૂટા છૂટા ધાણા હોય એટલે ધાણા એવા થાય હો.
હા, એ ધાણા અમારે ઓલી વાડીએ છે ને,
કરવા જેવા થાય.
પણ આ સૈણા એ તમારે હજી થોડાક પારવા હોત ને તો હજી આની કરતા ઘાટા હતા.
એમાં એવું હતું, આપણે કોઈ દી વાવ્યા નતા ને, તો કે એક.
હમ હમ.